મહત્વના સમાચાર મળી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લા ભાજપ પ્રમુખનો લીમખેડા પ્રજાપતિ સમાજ દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. ગુજરાત ભાજપ દ્વારા વિવિધ જિલ્લા એફસીલાઓમાં જિલ્લા પ્રમુખોની વરણી કરવામાં આવી છે, ત્યારે દાહોદ જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે લીમખેડાના કર્મનિષ્ઠ અને લીમખેડાના પનોતા પુત્ર સ્નેહલભાઈ ધરિયાની જિલ્લા પ્રમુખ તરીકે વરણી થતા સમગ્ર જિલ્લા કાર્યકર્તાઓ અને દરેક સમાજમાં ખુશીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે લીમખેડાના પ્રજાપતિ સમાજ દ્વારા પણ આજ રોજ નવનિયુક્ત ભાજપા પ્રમુખનું સમજણ આગેવાનો દ્વારા ફટાકડા ફોડી, સાલ અને ફુલાર દ્વારા લીમખેડાના રામદેવપીર મંદિર ખાતે ભવ્ય સન્માન સમારોહ યોજાયો હતો. સન્માન સમારોહમાં ઉપસ્થિત સ્નેહલભાઈ દરેક સમાજના લોકો સાથે ગમે તેવી પરિસ્થિતિમાં ઉભા રહી સમાજ સેવા કરવાનું જણાવ્યું હતું. Bureau reporting, C J twenty four India News, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે C J twenty four India News ગુજરાતીને like કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
યોજવામાં આવ્યો છે. આપણા સૌના પ્રજાપતિ સમાજ માટે અને લીમખેડા નગર માટે એ ગૌરવની વાત છે કે દાહોદ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે આપણા જ ગામના અને આપણા નગરસેવક એવા સ્નેહલભાઈ ધરિયા સાહેબની જે વરણી કરી છે, પ્રજાપતિ સમાજ એને બિરદાવે છે અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
ભારત માતા કી.